નમસ્કાર ગુજરાત, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે આપણી ચેનલ 4K ગુજરાતીને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે સમાચાર તમારા માટે થઈ શકે છે ખૂબ જ ઉપયોગી.
202 તાલુકામાં વરસાદ, એટલે કે રાજ્યમાં આજે મોટાભાગના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે. મિત્રો, છેલ્લા 12 કલાકની વાત કરીએ તો રાજ્યમાં 202 તાલુકામાં વરસાદ નોંધાયો છે. ત્યારે મિત્રો, દ્વારકા કલ્યાણપુરામાં 7 ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે કાભળિયામાં 6.5 અને માણવંદરમાં 6 ઇંચ વરસાદ પડ્યો છે, તો કેશોદરમાં 6 ઇંચ વરસાદ પડ્યો છે. મિત્રો, જ્યારે 13 તાલુકામાં 4 ઇંચ વધુ વરસાદ નોંધાયો છે. મિત્રો, તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરીએ, ગુજરાતમાં આગામી 4 દિવસ સુધી બપોર મેઘ, એટલે કે દેશના ઉત્તર પૂર્વ રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદ ચિંતાનો વિશેષ બન્યો છે. મિત્રો, આસમાન રીતથી પહેલાથી વણસી ગઈ છે અને હવામાન વિભાગે આસમાન તેમજ પાડોશી રાજ્યોમાં ભારે વરસાદની આગાહી કરી છે. મિત્રો, હવામાન વિભાગે દેશના 5 રાજ્યોમાં રેડ એલર્ટ અને 18 રાજ્યોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. મિત્રો, એટલે કે દેશની રાજધાની દિલ્હી અને તેની અડીને આવેલા હરિયાણા, ઉત્તર પ્રદેશમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં સરકાર 10,000થી વધુ ખેડૂતોને ચૂકવશે સહાય, એટલે કે ગુજરાતમાં માર્ચ મહિના અને મે મહિનાની કમોસમી વરસાદની સહાય ચૂકવવાની શરૂઆત કરવામાં આવી છે. મિત્રો, એટલે કે રાજ્યમાં માર્ચ મહિનામાં 2024ના સાબરકાંઠા, મહેસાણા, ખેડા અને અરવલ્લીમાં 9,874 ખેડૂતોને કમોસમી વરસાદની સહાય ચૂકવવામાં આવશે. તે મિત્રો, ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરીએ તો ગરીબોને મળશે 10,000ની ભેટ, એટલે કે ગુજરાતના દરેક ખેડૂતો અને મજૂરો, મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકાર આપે રાહતના સમાચાર. મિત્રો, હવેથી જનધન યોજના ખેડૂતોને, મજૂરોને અને મધ્યમ વર્ગના પરિવારો માટે 10,000નો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે આ 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. મિત્રો, જ્યારે આ પહેલાં આ યોજના હેઠળ 5,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, તેને વધારીને 10,000 રૂપિયા કરવામાં આવી છે. તે મિત્રો, ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરના ઉપર મહેરબાની થયેલા મેઘરાજને રવિવાર પશ્ચિમ અમદાવાદમાં મુસળધાર વરસાદ વરસ્યો હતો. તેવી સ્થિતિમાં સોમવાર પૂર્વ અમદાવાદ ઉપર ધોધમાર વરસાદ વરસતા દેતા નરોડના શેખ ઈસનપુર વટવા સુધીના વિસ્તારોમાં જળબંબાકાર સ્થિતિ સર્જાઈ હતી અને નાગરિકોને તથા વાહન ચાલકોને સાહમીમાં પોકાર ઉઠ્યા હતા.
રાહત મળી છે. એટલે કે મિત્રો, ખેડૂતોને લોન માફ સમગ્ર દેશ સૌથી વધુ ચર્ચિત વિશેષ છે તેવા તેલંગાણા ખેડૂતોને લોન માફ કરવામાં આવી છે. તેલંગાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફ યોજના જાહેર કરી છે. તેમણે કહ્યું છે કે 11 ડિસેમ્બર 2018 અને 9 ડિસેમ્બર 2000 વચ્ચે લોન લેનાર ખેડૂત માટે 2 લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણ માફ કરવામાં આવશે. મિત્રો, આ પહેલા ઝારખંડ સરકારે પણ
2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની જાહેર કરી છે. મિત્રો, તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે.
મધ્યમ વર્ગના રાહત આશા, એટલે કે નરેન્દ્ર મોદી વડાપ્રધાન તરીકે સતત ત્રીજી વાર શપથ લીધી છે અને પીએમ મોદી શપથ બાદ મધ્યમ વર્ગના રાહત રાહ જોઈ રહ્યા છે. ત્યારે રાહત નાની બચત યોજના વ્યાજવા દરોમાં વધારો. જુલાઈથી સપ્ટેમ્બર કવર વચ્ચે નાની બચત યોજના વ્યાજવા દરો ફેરફાર મોટી કામગીરી સામનો કરી રહ્યા છે. તો પીપીએફ વ્યાજ દરોમાં છેલ્લો ફેરફાર એપ્રિલ જૂન 2020ના ત્રિમાસિક ગાળા માટે કરવામાં આવશે. વ્યવસાય કરવા માટે 10 લાખની સહાય, એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા વ્યવસાય કરવા માંગતા નાગરિકોને પ્રોત્સાહન માટે સ્પષ્ટ અને યોજના અમલ મૂકવામાં આવી છે. પોતાનું નાગરિકોને જેને પ્રક્રિયા જટિલ હોય છે, આ પ્રક્રિયામાં અનેક રસ્તાઓ પુરાવા તરીકે આપવા પડે છે અને બેંકની ગેરંટી પણ આપવામાં આવી રહી છે, તો સામાન્ય વર્ગ માટે મુશ્કેલી બની જાય છે. જેને લઈને કેન્દ્ર સરકાર વેપારનો પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજના શરૂઆત કરી છે અને આ યોજના અંતર્ગત લાભાર્થીઓને કોઈ પણ પ્રકારનું ગેરંટી વગર લોન મળી શકે છે અને આ યોજના લાભ કોઈ લઈ શકે છે અને અરજદાર કરવાની રહેતી પ્રક્રિયા વિશે અમે તમને જાણકારી આપી. ખેડૂતોને આશા ઉપર પાણી ફર્યું, એટલે કે ખેડૂત માટે દેવા માફી લઈ ખૂબ જ મહત્વ સમાચાર આવી રહ્યા છે. ખેડૂતોને ઘણા વર્ષ દેવા માફી માંગ કરવામાં આવી છે. મિત્રો, 2022માં ગુજરાત વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે ખેડૂતોને એવી આશા હતી કે ચૂંટણી પહેલા દેવા માફી લઈ કોઈ સમાચાર આવી શકે છે, પણ ત્યારે કોઈ જાહેરાત થઈ નથી. મિત્રો, ત્યારબાદ ખેડૂતોને એવી આશા હતી કે 2024ની લોકસભાની ચૂંટણી પહેલા ખેડૂતોને ખુશ ખબર મળી શકે છે, પરંતુ ખેડૂતોને દેવા માફી અંગે કોઈ જાહેરાત કરવામાં આવી નથી. તેથી ખેડૂતોને આશા ઉપરથી પાણી ફર્યું છે. મિત્રો, માત્ર કોંગ્રેસ સરકારે એવું જણાવ્યું છે કે તેની સરકાર બનશે તો મોદી સરકાર ઉદ્યોગપતિના લોન માફ કરીને રકમ ખેડૂતોને લોન માફ વાપરવામાં આવશે. મિત્રો, તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે.